નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું ડિજિટલ ગુજરાત અંતર્ગત જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે છે તે કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એમાં અને કેટલા ટાઈમમાં અરજી ઓનલાઈન કરવાની રહેશે, તે તમામ માહિતી આપણે આજે આ વિડિઓ દ્વારા જોઈશું. તે પહેલાં તમે જો અમારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, તેની સંપૂર્ણ માહિતી જોઈએ. ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ યોજના 2025-26ની જો આપણે વાત કરીએ તો આ સ્કોલરશીપનો લાભ કોને મળે? તો કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓને આ લાભ મળે છે. કયા ધોરણના મળે? તો 11, 12, graduation, post graduation, engineering, medical, PhD, ITI તમામ વિદ્યાર્થીઓ આ ફોર્મ ઓનલાઈન digitalgujarat.gov.in website ઉપર જઈ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો આ યોજના છે જે ડિજિટલ ગુજરાત વેબસાઇટ ઉપર ઓનલાઈન 25-26ના વર્ષની અરજી હાલ ચાલુ છે, જે 15 જુલાઈથી ચાલુ થયેલ છે. 31 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. ઓનલાઈન જાતે પણ ભરી શકો છો. સાયબર કાફે, સીએસસી સેન્ટર ઉપર જઈ અને ફોર્મ ભરી શકો છો. અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને આની જાણ થાય. અને આ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટની જો આપણે વાત કરીએ તો અરજદાર જે છે એ વિદ્યાર્થીનું આધાર કાર્ડ, બેંકની પાસબુક, લાગુ પડતી જાતિનો દાખલો, માર્કશીટ 10 પછીની તમામ, ફીની પહોંચ, લિવિંગ સર્ટી, છાડા સોળિયાનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, રાશન કાર્ડ અને મોબાઈલ નંબર સાથે ઈમેલ એડ્રેસ. મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસની જો વાત કરીએ તો એ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન થયેલ ના હોવું જોઈએ. એ એક જ વખત રજિસ્ટ્રેશન થઈ શકે છે. તો આવી અવનવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.